નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી પૂર્ણ. સરેરાશ 39%થી વધુ મતદાન થતાં ઈવીએમને સીલ કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી પૂર્ણ. શાંતિમય માહોલના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થાનિક નગરપાલિકાની પેટા ચૂંટણી પૂર્ણ. ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારના ભાવિ ઈવીએમમાં થયા કેદ. ત્યારે સ્થાનિક નગરપાલિકાની પેટા ચૂંટણી પૂર્ણ થતાં મતદાન ઈવીએમને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે. ત્યારે વોર્ડ નંબર 1નું સરેરાશ 39% મતદાનની ટકાવારી થતાં ઉમેદવારો જીતની દાવેદારીની વાત કરી હતી, જેમાં સવારથી ધીમી ગતિથી મતદાન થતાં મતદાન ઓછું નોંધાયું. રિપોર્ટર મહેશ સોની, ધ્રાંગધ્રા, ન્યૂઝ.
સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે તેમજ ખાલી પડેલી વિવિધ પેટા ચૂંટણીઓ માટેનું મતદાન આજે યોજાઈ રહ્યું છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે એક તરફનો માહોલ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અનેક સીટો ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ પ્રાપ્ત કરી છે. નગરપાલિકાઓમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના શાસન દ્વારા શહેરોના વિકાસ માટે, શહેરોની માળખાકીય સુવિધાઓ માટે, શહેરોને ધબકતા બનાવવા માટે જ્યારે ગુજરાતની અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારો કાર્ય કરી રહી છે, માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા, ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિવિધ પ્રકારની શહેરોની વિકાસની ગ્રાન્ટો પ્રાપ્ત થઈ, અનેક વિવિધ પ્રકારના કામો થયા અને ગુજરાતના શહેરો સ્વચ્છ, સુંદર, રળિયામણા, હરિયાળા બન્યા છે. લોકોની સુવિધાઓ વધી છે, જન સુખાકારી વધી છે. આમ છતાં વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે અને વિકાસને વધુ વેગ આપવા માટે આજે મતદારો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં વધુને વધુ મતદાન કરવા માટે કાર્યવાહી કરી રહ્યા છે, પ્રયત્નો કરી રહ્યા છે. આજ સવારથી આપણે જોઈએ છીએ કે લગ્નગાળો આજે ખૂબ હોવા છતાં અનેકવિધ લગ્નના દીકરા અને દીકરીઓ જે લગ્નમાં સામેલ થયેલા છે તેઓ પણ આવીને મતદાન કરી રહ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ પ્રથમથી જ પ્રાપ્ત કરેલી છે, આજે પુનઃ પ્રાપ્ત કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે અને વિવિધ નગરપાલિકાઓમાં પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ મોટી પ્રચંડ બહુમતી સાથે સત્તા પ્રાપ્ત કરવા માટે મતદારોનો સમગ્ર તૈયાર સામર્થ્ય અને સમર્થન પ્રાપ્ત કરી રહી છે. આજે ધ્રાંગધ્રા નગરપાલિકામાં વોર્ડ નંબર 1માં ભારતીય જનતા પાર્ટી તરફનું મતદાન વધુને વધુ થઈ રહ્યું છે. પેટા ચૂંટણી છે. પેટા ચૂંટણીમાં માહોલ સામાન્ય રીતે બહુ ઓછો હોય, આમ છતાં વોર્ડ નંબર 1ના મતદારો તમામ નવે નવ બૂથો ઉપર આજ સવારથી જ મતદાન માટે આવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જે ધ્રાંગધ્રા નગરપાલિકામાં એક સુશાસન આપી રહ્યું છે, 36માંથી 35 સીટ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને આજે આ એક સીટનું જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે એ સીટ પણ ભારતીય જનતા પાર્ટી ચોક્કસપણે પ્રાપ્ત કરવાની છે. હું ભારતીય જનતા પાર્ટી તરફથી અહીંના અને ગુજરાતના તમામ મતદારોને અપીલ કરું છું કે આવો, આ લોકશાહીના પર્વને આપણે સૌ કોઈ ઉજવીએ, આપણે સૌ સાથે મળીને વધુને વધુ મતદાન કરીએ, ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીએ અને સુશાસનને વધુ વેગ આપવાનો પ્રયત્ન કરીએ.
આજે ધ્રાંગધ્રા નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી છે અને આ એક પેટા ચૂંટણીના માધ્યમથી ધ્રાંગધ્રાની જનતા એ સત્તાધારી ભારતીય જનતા પક્ષને એક જવાબ આપવા માંગે છે. જે પ્રકારે છેલ્લા અનેક વર્ષોથી ધ્રાંગધ્રા નગરપાલિકાની અંદર ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે, તેનાથી તમામ અઢારે વર્ણ એનાથી ત્રસ્ત છે અને મને સંપૂર્ણ આશા અને શ્રદ્ધા છે ધ્રાંગધ્રાની જનતા ઉપર, વોર્ડ નંબર 1ના નાગરિકો ઉપર, એના મતદાતાઓ ઉપર કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને બરોબરની લપડાટ આપી અને કોંગ્રેસના ઉમેદવારને એ જીતાડશે અને આવનાર સમયની અંદર ધ્રાંગધ્રામાં કોંગ્રેસ પક્ષની નગરપાલિકા બનશે.